નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યમાં આંધી વંટોળ સાથે વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલે ભયાનક આગાહી કરી છે અને આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈને આગાહી કરી છે અને મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે અને બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તુફાન સર્જાઈ શકે છે અને આગામી 10થી 12 મે આજુબાજુ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે. રાજ્યના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું કે રાજ્યમાં 15થી 17 જૂન આસપાસ નેતૃત્વ ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદમાનમાં ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નેતૃત્વ ચોમાસું ગુજરાત સુધી પહોંચી શકે છે અને ગુજરાતના ખેડૂતો માટે પણ મોટા સમાચાર છે, કારણ કે રાજ્યના ખેડૂતોએ હજુ પણ કમોસમી વરસાદનો માર સહન કરવો પડી શકે છે. 30 એપ્રિલ સુધીમાં માવઠું વરસી શકે છે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને અન્ય ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અંબાલાલ પટેલે કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. મે મહિનાથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.